ભૂમિકા. દરેક યુગમાં શ્રેષ્ઠ આચરણનું મહત્ત્વ રહ્યું છે. નીતિશાસ્ત્રનું કથન છે કે આચારહીનમ ન પુનંતિ વેદાઃ, અર્થાત આચરણહીન વ્યક્તિને વેદ પણ પવિત્ર નથી કરી શકતા. કોઈપણ મહાન વ્યક્તિની મહાનતાનું આકલન તેના આચરણ દ્વારા જ થાય છે. કોઈપણ સમાજ કે રાષ્ટ્ર શ્રેષ્ઠ આચરણ રહિત થવાથી તે વિનાશને પ્રાપ્ત થાય છે. ધર્મગ્રંથોની દ્રષ્ટિમાં સુંદર સાથનો સમાજ પરમહંસ બ્રહ્મમુનિઓનો સમાજ કહેવાય છે. જે વ્યક્તિ જેટલી ઉચ્ચ શોભાયુક્ત પદવી પર વિરાજમાન હોય તેની પાસેથી એટલા જ શ્રેષ્ઠ આચરણ રહેણીની અપેક્ષા રાખવામાં આવે છે. આ ઈ-બુકમાં આપણે જાણીશું કે શ્રેષ્ઠ આચરણ કે રહેણીનો વ્યાપક અર્થ શું છે. આપણી રહેણી ગ્રંથમાં શ્રીમુખવાણી, વેદ, ઉપનિષદ, દર્શન તથા બૌદ્ધ ધર્મગ્રંથ ધમ્મપદની સહાયતા લેવામાં આવી છે. આવનાર વિડીયોમાં આપણે શ્રેષ્ઠ આચરણ અથવા રહેણીના વિભિન્ન પક્ષોની વ્યાખ્યા આ ધર્મગ્રંથોના આધારે કરીશું. આશા છે કે આ ઈ-બુક સુંદર સાથ માટે રુચિકર હશે, તેમજ આપ સૌ આ જ્ઞાનના પ્રકાશને બધાની સાથે શેર કરવાની સેવા અવશ્ય કરશો. આપની આ સેવા અને પ્રોત્સાહન માટે અમારી મીડિયા ટીમ તરફથી આપ સૌનો કોટી કોટી આભાર. પ્રેમ પ્રણામજી. પ્રથમ કિરણ. રહેણી શું છે? પોતાના આચરણની શ્રેષ્ઠતાના લીધે જ મનુષ્ય યોનિ સર્વમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. સ્વાદિષ્ટ આહાર, સારી ઊંઘ અને ભયથી યુક્ત તો બધા પ્રાણી હોય છે, પરંતુ મનુષ્યની વિશેષતા પોતાના ઉજ્જવળ ચરિત્રના લીધે જ હોય છે. રહેણી એ ચરિત્રનું જ વિસ્તૃત રૂપ છે. ચરિત્રનો સંબંધ મુખ્યત્વે સામાજિક અને ધાર્મિક આચરણની સત્યતાથી જ લેવાય છે.
પરંતુ શ્રીમુખવાણીમાં રહેણી શબ્દનો અર્થ સામાજિક, ધાર્મિક અને આધ્યાત્મિક, આત્મા અને પરબ્રહ્મ સંબંધી ચરિત્રથી છે. ચરિત્રની કિંમત શું છે? એના સંબંધમાં અંગ્રેજીમાં એક કહેવત પ્રસિદ્ધ છે કે જો ધન જતું રહ્યું તો કશું જ નથી ગયું, સ્વાસ્થ્ય જતું રહ્યું તો કશુંક ગયું, પરંતુ જો ચરિત્ર જતું રહ્યું તો બધું જ જતું રહ્યું. If wealth is gone, nothing is gone. Health is gone, something is gone. But if character is gone, everything is gone. રહેણી જ આપણા માનવ શરીરનું આભૂષણ છે. હીરા મોતીઓના આભૂષણો તો નષ્ટ થઈ જાય છે અને તેનો પ્રભાવ પણ ફક્ત થોડા સમય માટે હોય છે, પરંતુ રહેણી માણસનું એ આભૂષણ છે જેના કારણે શરીર નષ્ટ થઈ ગયા બાદ પણ દુનિયા યુગો યુગો સુધી તેના યશના ગુણગાન કરતી રહે છે. રહેણી વગર ન તો આ સંસારમાં કોઈ સુખી રહી શકે છે અને ન તો એ જીવને જન્મ મરણના ચક્રમાંથી છોડાવીને અખંડ મુક્તિ પામી શકે છે. વાસ્તવમાં શ્રેષ્ઠ રહેણી વગર માણસ પશુ સમાન જ છે. ધર્મગ્રંથો તેમજ શ્રીમુખ વાણીથી રહેણીનું જ્ઞાન પ્રાપ્ત કરીને પણ જો આપણે એને વ્યવહારમાં નથી લાવતા અને ફક્ત મુખથી રહેણીની મોટી મોટી વાતો જ કરતા રહ્યા તો એનાથી આપણી આત્મા ક્યારેય પણ ધણીનું ન તો સુખ લઈ શકે છે અને ન તો આ દુનિયામાં શાંતિ પામી શકે છે. કહેની બોલનો સંબંધ ફક્ત શરીર સુધી જ સીમિત રહી જાય છે અને રહેણી આત્માને ધણીના ચરણોનું સુખ આપે છે. કદી કહેની કહે મુખ સે બિન રહેની ન હોવે કામ, રહેની રૂહ પહોંચાવહી કહેની લગ રહે ચામ. છોટા કયામતનામા પ્રકરણ 1, ચોપાઈ 55. જ્યારે આપણા દિલમાં એકમાત્ર પૂર્ણબ્રહ્મ સચ્ચિદાનંદના સિવાય અન્ય કોઈ પણ દુનિયાની વસ્તુ ન હોય ત્યારે જ આપણે વાસ્તવિક રહેણી પર ચાલવાવાળા માનવામાં આવીશું. જ્યાં સુધી આપણા દિલમાં આ 14 લોકની કોઈ પણ વસ્તુ માટે અનુચિત આકર્ષણ છે ત્યાં સુધી આપણે રહેણીની કસોટી પર ખરા નહીં ઉતરી શકીએ. પ્રેમ પ્રણામજી.